ક્લાસ ટુ અધિકારી હોવો જોઈએ, બીજા કોઈ સમાજનો નહીં. અને ખરેખર હકીકત એવી છે કે એ સમાજના બીજા સમાજના લોકો ક્લાસ વન, ક્લાસ ટુ અને અન્ય હોદ્દાઓ પર વધારે સંખ્યામાં હોય છે, એટલે એમના સમાજના કામ છે એ તાત્કાલિક થઈ જતા હોય છે. તો આ પ્રજાપતિ સમાજમાં જે પણ ઉચ્ચ હોદ્દા ઉપર અત્યારે બિરાજમાન છે અને ભવિષ્યમાં બિરાજમાન થવાના છે, એ તમામ મારા વિદ્યાર્થી ભાઈ બહેનો અને હોદ્દા ઉપર અત્યારે શોભાવનાર સન્માનીય વ્યક્તિઓને મારી ખાસ વિનંતી છે કે પ્રજાપતિ સમાજનું કોઈ પણ કાર્ય હોય તો એને અગ્રતા આપી અને કામ કરશો તો આ સમાજનું તમે ઋણ એક ચૂકવું ગણાશે. અને સમાજના કોઈ પણ કાર્યક્રમ હોય, સમાજની કોઈ પણ પ્રવૃત્તિ હોય, સમાજનું કોઈ પણ કામ પડે તો આપ નિરંતર એમાં ઉપસ્થિત રહેશો અને ઉપયોગી થવાની કોશિશ કરશો. તો આવા જે આપણા કાર્યક્રમો થાય છે, જે નવ નવ વર્ષથી અમે મહેનત કરીએ છીએ અને દાતાઓ અને સમાજના આગેવાનો પણ મથે છે, એ બધું સાર્થક થયેલું ગણાશે. તો આપણે આ વાત ખાસ યાદ રાખશું અને પ્રજાપતિ સમાજનો એક નોંધ લેવી પડે એવું કંઈક આપણે કરી બતાવશું એવી મને ચોક્કસ આશા અને અપેક્ષા છે અને એ આપણે ચોક્કસ પૂર્ણ કરીશું. તો આ આ માટે આપણે એ ભવિષ્યમાં બનનાર હોદ્દા ઉપર બિરાજમાન, ભવિષ્યમાં કોઈક સારું પદ પ્રાપ્ત કરનાર એવા લોકોને પણ આપણે અત્યારે આપણે તાળીઓના ગડગડાટથી એડવાન્સમાં આપણે વધાવીએ, જેથી એ લોકોને યાદ રહે કે અમારે સમાજનું કામ કરવાનું છે. અને અત્યારે જે હોદ્દા ઉપર બિરાજમાન છે એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીને જોરદાર તાળીઓ પાડો, જેથી એ પણ સમાજના કામમાં હંમેશા અગ્રેસર રહે છે અને રહેશે. તો હવે આપણે